આ સ્ટોર પર તમને B S F, C R P F, army, S R P, air force, C I S F, police, home guard તમામ પ્રકારના યુનિફોર્મ તમને આ એક જ જગ્યાએ મળી જશે.
ઇન્ડિયન આર્મી પ્રિન્ટમાં જોઈએ તો બરફવાળા વિભાગમાં જે આપણે કોમ્બેટ સ્વેટર છે, જે બરફ પર મૂકેલા હોય, હિલ ઉપર મૂકેલા હોય છે, જે સૈનિકો ડેપ્લોય કરેલા હોય છે, તો એમાં તમે આ જો, એટલે આ કોમ્બેટ છે. આ કોમ્બેટના અંદર બી બહુ બધી પ્રિન્ટ આવે છે.
આ શું ભાવથી ચાલુ છે અંદાજે?
આ અંદાજે આપણે દેખો ને સર, ચારસોથી ચાલુ થાય, આઠસો સુધીમાં પ્રોવાઈડ થાય છે આપણે.
મિત્રો, આર્મીમાં જોબ ના કરતા જો તમારા આર્મીની ટી શર્ટની ખરીદી કરવી હોય, સ્વેટરની ખરીદી કરવી હોય તો એના થોડાક નિયમો પણ છે. એ નિયમો પણ આજના વિડીયોમાં આપણે જાણીશું.
કે જે ગરમીવાળા વિસ્તારમાં કે રણ વિસ્તારમાં ડ્યુટી કરે છે એના માટે આ ખાસ કફન હોય છે અને આમ એક કોમ્બેટ યુનિફોર્મ તરીકે સૈનિકો બી આનો ખાસ ઉપયોગ કરે છે, બરાબર છે. એ સિવાય શૂઝ છે અને અલગ અલગ સ્પોર્ટ ટી શર્ટ છે, સ્પોર્ટ્સ આપણે નાઇટી છે, આપણે દરેક વસ્તુઓ છે. એના સિવાય બી મફલર છે, ઠંડી ગરમી દરેકને લગતા વેર અહીંયા મળી રહે છે.
હા, હેલો, નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી જગ્યાએ આવી પહોંચ્યા કે એવા માર્કેટની મુલાકાતે આવી પહોંચ્યા કે જો તમે પોલીસમાં હોય, આર્મીમાં હોય, બીએસએફ, એરફોર્સ, કોઈ પણ કોઈ પણ ડ્યુટી પર તમે જોબ કરતા હોય, જો તમારે એનો યુનિફોર્મ જોતો હોય તો આ જગ્યાએ તમને મળી જશે અને એ પણ ખૂબ જ વ્યાજબી ભાવે. એડ્રેસની પહેલાં સૌથી પહેલાં વાત કરું તો ગાંધીનગરથી ચિલોડા જવાના રસ્તા પર આર્મી ગેટની એક્ઝેક્ટ સામે આવી રીતના તમને સ્ટોર જોવા મળી જશે, અજીત આર્મી સ્ટોર. અહીંયા તમને એ ટુ ઝેડ આર્મીને લગતી એ ટુ ઝેડ ટોપી હોય, મફલર હોય, બૂટ હોય, જેકેટ હોય, સ્વેટર હોય કે ડ્રેસ હોય, કોઈ પણ વસ્તુ તમને અહીંયાથી ખૂબ જ વ્યાજબી ભાવે મળી જશે. કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવમાં મળે છે, પ્રાઇસ ડિટેલ સાથેનો આ વિડીયો રહેવાનો છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે. શરૂ કરીએ આજનો વિડીયો, અંદર જઈએ અને ભાઈને મળીએ અને વધુ માહિતી મેળવીએ. ચલો આવી જાઓ. જો આવી રીતનું કંઈક તમને માર્કેટ જોવા મળી જશે. અજીત આર્મી સ્ટોર કરીને એક સ્ટોર આવેલો છે. સ્ટોરની આપણે મુલાકાત કરીશું, સાથે જ પ્રાઇસ ડિટેલ સાથે જાણીશું કે અહીંયા કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવમાં મળે છે. ચલો જઈએ અંદરની તરફ અને ભાઈને મળીએ અને વધુ માહિતી મેળવીએ. તો આપણી સાથે આ શોપના ઓનર જોડાઈ ગયા છે. તો કેમ છો સર?
બસ મજામાં એકદમ. તમે
આપણે ત્યાં કયું કયું કલેક્શન મળી જશે યુનિફોર્મના અંદર?
યુનિફોર્મના અંદર આપણે ઇન્ડિયન આર્મી છે, border security force, B S F, C R P F છે, આસામ રાઇફલ, આઈટીબીપી, મતલબ જેટલી બી મિલિટરી એન્ડ પેરામિલિટરી ફોર્સ છે એના ટ્રેક સૂટ છે, ટી શર્ટ છે, પ્લસ એમના યુનિફોર્મ બી અહીં સીવડાવવામાં આવે છે. હવે બીજી જગ્યા કરતાં રિઝનેબલ ભાવ છે, પણ વસ્તુ એ છે કે અહીંયા પહેલાં તો જે ડ્રેસ કોડમાં જેનો સમાવેશ થાય છે, માની લો કે અમુક વસ્તુનો ડ્રેસ કોડમાં સમાવેશ થાય છે, જે રીતે કે યુનિફોર્મ છે, તો એ વિધાઉટ આઈડી આપણે નથી આપતા. અને જે વસ્તુ છે કે ટી શર્ટ છે, માની લો કે લોઅર છે, ટ્રેક સૂટ છે, તો એ વસ્તુનો ડ્રેસ કોડમાં સમાવેશ નથી થતો, તો એ આપણે પ્રોવાઈડ કરીએ દરેકને. એ સિવાય શૂઝ છે અને અલગ અલગ સ્પોર્ટ ટી શર્ટ છે, સ્પોર્ટ્સ આપણે નાઇટી છે, આપણે દરેક વસ્તુઓ છે. એના સિવાય બી મફલર છે, ઠંડી ગરમી દરેકને લગતા વેર અહીંયા મળી રહે છે અને દરેક જગ્યા કરતાં રિઝનેબલ છે. આમાં અલગ અલગ પ્રકાર છે, તમે જોઈ શકો છો.
માની લો કે હવે આ ટી શર્ટ છે, એ ટી શર્ટ શું ભાવથી મળી જશે?
હમ હમ હવે અત્યારે આ ટી શર્ટ જો આ પ્રકારની જે છે કોમ્બેટ ટી શર્ટ છે. આ આપણે આને કોમ્બેટ ટી શર્ટ કહીએ. કોમ્બેટ એટલા માટે કે અહીંયા જે કાબર ચિત્રું છે, જંગલમાં આ જાય એટલે વધારે આ વસ્તુ દેખાય નહીં, બરાબર? હવે આ જે છે આ ટી શર્ટ આપણે અઢીસોથી ચાલુ થાય તો એકસો એંસી મિનિમમ પ્રાઇસ છે અને મેક્સિમમ આ બસો એંસી સુધી જાય છે. આમાં અલગ અલગ હોય છે ક્વોલિટી. જે રીતે તમે જુઓ, આ આ આર્મીની પ્રિન્ટ છે, ઇન્ડિયન આર્મી પ્રિન્ટ છે. તેની સામે તમે આ જુઓ, આ કોબરા પ્રિન્ટ છે, જે સીઆરપીએફ કોબરા કમાન્ડો આવે છે એનામાં આ લોકો ટી શર્ટ પહેરે છે, એમના પીટી ટાઈમે પહેરે છે.
બરાબર. ઓકે,
આ કોબરા પ્રિન્ટ કહેવાય છે આને.
આમાં શું પ્રાઇસથી ચાલુ થઈ જાય આમાં?
આમાં બી એ જ બસો એંસીથી એકસો એંસી વચ્ચે પ્રાઇસ રમે છે, કારણ કે અલગ અલગ ક્વોલિટી હોય છે, પ્રિન્ટ અલગ અલગ હોય છે, આની કોલર હોય છે, ફૂલ સ્લીવ હોય છે, હાફ સ્લીવ હોય છે, એટલે દરેક એના ઉપર ડિપેન્ડ કરે છે કે ક્વોલિટી કઈ છે, સમજો. જો હું તમને બતાવું, આ એક ખાકી ટી શર્ટ, આ તો આપણે ગુજરાત પોલીસનો જે નોર્મલ ચાલે છે, અત્યારે આ કોમન પબ્લિક બી ખાસ યુઝ કરે છે, જો કે આનો ડ્રેસ કોડમાં નથી સમાવેશ થતો એ બી હું કહું, બરાબર. આ સ્વેટર છે, આ ગુજરાત પોલીસ પ્રિન્ટનું છે. બીજું હું તમને આ બતાવું, આ બ્લુ પ્રિન્ટનું સ્વેટર છે. આ જે આરએએફ આવે છે, રેપિડ એક્શન ફોર્સ, એના માટે આ ખાસ એ લોકો યુઝ કરે છે. આરએએફ જે સીઆરપીએફનો જ એક ભાગ છે, તો આ સ્વેટર બી લોકો ખાસ યુઝ કરે છે. એ સિવાય આપણે ઇન્ડિયન આર્મી પ્રિન્ટમાં જોઈએ તો બરફવાળા વિભાગમાં જે આપણે કોમ્બેટ સ્વેટર છે, જે બરફ પર મૂકેલા હોય, હિલ ઉપર મૂકેલા હોય છે, જે સૈનિકો ડેપ્લોય કરેલા હોય છે, તો એમાં તમે આ જોશો તો આજે કોમ્બેટ પ્રિન્ટ જોઈ લો સર, તો આ સૌથી બહુ જોરદાર વસ્તુ છે. પ્લસ જો કોઈ સૈનિક હશે, જો સૈનિક નહીં હોય તો આ નેમ પ્લેટ વગર લઈ જઈ શકતે, પણ સૈનિક હશે તો એને નેમ પ્લેટ અહીંયા બનાવી, આઈડી જોઈને એને બનાવી આપીશું આપણે, બરાબર છે સર? એટલે આ કોમ્બેટ છે, આ કોમ્બેટના અંદર બી બહુ બધી પ્રિન્ટ આવે છે.
આ શું ભાવથી ચાલુ થઈ જાય અંદાજે?
આ અંદાજે આપણે દેખો ને સર, ચારસોથી ચાલુ થાય, આઠસો સુધીમાં પ્રોવાઈડ થાય છે આપણે, ક્વોલિટી ઉપર છે. આ જુઓ, આ કીટ બેગ છે, જે આપણે બેગ આવે છે સુવાની ઠંડીના અંદર, જે બરફ કે વધારે પડતી ઠંડીવાળા વિસ્તારમાં જે સૈનિકો ડેપ્લોયડ છે તો એમના માટે આ સ્પેશિયલ કીટ આવે છે કે આખું આ પહેરી અને સૂઈ જવાનું, આખું આ લોંગ થઈ જાય. ટ્રેકિંગ માટે પણ જે લોકો ટ્રેકિંગ કરે છે, લેહ લદ્દાખની ટ્રેકિંગ આવે છે, પહાડી વિસ્તારોની ટ્રેકિંગ, તો ત્યાં કોઈ બી માણસ આ યુઝ કરશે ને આ ઓઢીને સૂઈ જશે, એની તમે આ ચેન બંધ કરી દેશો આખી, તો આ પેક થઈ જશે. એટલે જે પેલું ઓવર જે જ્યાં કોલ્ડ છે, જ્યાં માઇનસ સુધી તાપમાન પહોંચે છે, સિયાચીન ગ્લેશિયર, જો કે ત્યાં તો કામ ના લાગે, એ બહુ અપર લેવલની વસ્તુ છે, પણ કોમનલી જે સોલ્જર છે એ પોતાની સાથે જો રાખી શકે તો આ એક બહુ જોરદાર વસ્તુ છે કે આ કોઈ બી એવી જગ્યાએ જઈને આરામથી સૂઈ જશે તેમાં અને આ આખું પેક થઈ જશે. આ ચેન બંધ કરશો તો આખું આમ બંધ થઈ જશે, પેક થઈ જશે, એટલે ઠંડી લાગે જ નહીં. એટલે આ જે કાશ્મીરનો ઇલાકો છે, પછી આ નોર્થ ઇસ્ટ છે, તો ત્યાં આ ખાસ વપરાય છે, અહીંયા બી વપરાય છે. હવે લોકો જાગૃત થયા છે આવું વસ્તુઓ વિશે. પહેલાં એવું હતું કે ભાઈ સ્પોર્ટવેરમાં બહુ કોસ્ટલી પડતું હતું લોકોને, પણ જે ડિફેન્સની વસ્તુઓ છે એ ક્વોલિટી બી એમાં સારી હોય છે, પ્લસ પ્રાઇસમાં બી એ બહુ લો પડે, બરાબર. એમાં સૌથી જોરદાર વસ્તુ આ જોઈ લો, લિબર્ટી છે. લિબર્ટીનું દરેક જો શૂઝ છે ને સર, એ બહુ જોરદાર હોય, કારણ કે અત્યારે જે ડિફેન્સ પર્સન છે ને એ આ વસ્તુ બહુ પસંદ કરે છે. એમાં અત્યારે આ લિબર્ટીનો જોઈ શકો છો તમે સાહેબ, આ શૂઝ જુઓ લિબર્ટીનું, એનું સોલ જુઓ તમે, આમાં બી હાર્ડ લો સોલ જે આવે છે. અને લિબર્ટીમાં કહો કે તમે ડીએમએસ આવે છે, એમાં બી બહુ બધા આવે છે, એક પ્રકારના નથી હોતા સર, બહુ બધા હોય છે.
શું ભાવથી ચાલુ થઈ જાય આમાં લિમિટેડ
બૂટમાં દેખો ને સર, તમારે છસોથી ચાલુ થાય નોર્મલી, પાંચસો છસોથી, તો એ જાય છે પચીસો, ત્રણ ત્રણ હજાર સુધી. હા, અલગ અલગ પ્રાઇસ છે સર. એમાં ક્વોલિટી જે રીતે લિબર્ટી છે તો થોડું કોસ્ટલી હશે જ, માની લો સર. અને એમાં બી આઠસો હજારની વચ્ચે બી છે, એમાં ત્રણ હજાર સુધીના બી છે લિબર્ટીમાં. તો આ હા સર, હા હા બિલકુલ મળી જશે.
પછી આવી બેગ બેગ જોતી હોય છે આર્મીની ને એ બધી બેગો મળી જાય.
દેખો ને, આ હેન્ડ પર્સ છે સર, એમાં બી અલગ અલગ પ્રિન્ટના છે. કોઈ સીઆરપીએફ છે, કોઈ આર્મી પ્રિન્ટનું છે, બરાબર છે. ઇવન એરફોર્સ પ્રિન્ટનું બી છે આ રહ્યું બેગ, બરાબર છે. પણ આ બેગ જે છે આપણે પ્રોવાઈડ કરીએ છીએ અને એના પર કોઈ મતલબ ક્લેમ નથી કરી શકતું કે એ બેગ છે એની જોડે તો એ સૈનિક હશે. ના ના, એવું નથી. પણ એનો યુનિફોર્મ આર્ટિકલમાં સમાવેશ નથી થતો. પણ લો- જે ડિફેન્સની વસ્તુઓ છે હવે લોકો યુઝ કરે છે, પણ એનો દુરુપયોગ ના થવો જોઈએ, બસ આપણે એટલું ધ્યાન રાખીએ છીએ. આ એક બેગ જોઈ લો તમે સર, આ ટેક્ટિકલ બેગ છે. બંને ટેક્ટિકલ બેગ છે. હા, ટ્રેકિંગ બેગ, ટેક્ટિકલ બી કહી શકાય, કારણ કે એના બહુ બધા જે આપણે ઇક્વિપમેન્ટ અને બહુ બધી વસ્તુઓ લઈ જઈ શકીએ છીએ. તમે જુઓ, આના પર એક કમાન્ડોનું સિમ્બોલ લખેલું છે. આ બી એક ટ્રેન્ડ ચાલ્યો છે, જે લોકો ટ્રેકિંગ કરે છે, બરાબર છે. ટ્રેકિંગ બેગ તરીકે એકસો પાંચ લીટરનું આ બેગ છે, એટલે કે આમાં બહુ બધી તમે સામગ્રી આ લઈ જઈ શકો છો. આ જોઈ લો તમે સર, બરાબર છે.
આ આ બેગનો ભાવ શું ભાવથી શરૂ થઈ જાય છે?
આ બેગનો ભાવ બી એ જ રીતે છે સર કે આઠસો હજારથી ચાલુ થશે તો એ જેવું જેવી ક્વોલિટી, પછી બે બે હજાર પચીસો સુધી બી છે.
બાકી ક્વોલિટી અહીંયા એક નંબર આવશે.
હા, ક્વોલિટી તો દરેકની એક નંબર આવશે સાહેબ. એવું નહીં કે ભાવ ઓછો છે that means quality down, ના, એવું નથી. એના અંદર થોડી સુવિધાઓ, સહુલિયતો વધારે હશે, બસ ફરક એટલો છે સર એના અંદર, બેગના અંદર.
બાકી આ નાઇન્ટી ને એવું બધું મળી જાય.
હા બિલકુલ. આ મફલર જુઓ સર તમે, આ મફલરનો બી એક ટ્રેન્ડ કે જે પેરા કમાન્ડો જે છે, પેરા નાઇન પેરા સ્પેશિયલ ફોર્સિસના કમાન્ડો, જો કે એક સામાન્ય માણસ એમની બરાબરી ના કરી શકે, પરંતુ આ એક વસ્તુ છે કે એક નમૂનાપ્રદ છે એમના માટે. આ જે મફલર છે તો આ જુઓ, એક આ પ્રિન્ટનું મફલર છે, આપ જોઈ શકો છો, જેના પર કમાન્ડો લખેલું છે. જે નાઇન પેરાના જે સ્પેશિયલ ફોર્સના સૈનિકો છે ને જે યુઝ કરે છે, આ એ મફલર છે, બરાબર સર. પછી બીજું તમે જોઈ શકો છો કે આ માથા પર બાંધવાની, જે ગરમીના વિસ્તારમાં જે લોકો રણ વિસ્તારમાં ડ્યુટી કરે છે એના ઉપર માથા પર બાંધવાનું આ કફન છે. આ જે રીતે કે આ દોરી છે, તો એ દોરીને તમે આખી આ રીતે લઈ જશો, બરાબર છે, આ રીતે, અને એને તમે આ રીતે આખું બાંધી શકશો. કે જે ગરમીવાળા વિસ્તારમાં કે રણ વિસ્તારમાં ડ્યુટી કરે છે એના માટે આ ખાસ કફન હોય છે. અને આમ એક કોમ્બેટ યુનિફોર્મ તરીકે સૈનિકો બી આનો ખાસ ઉપયોગ કરે છે, બરાબર છે. અને આના બી અલગ અલગ પ્રિન્ટ હોય છે, જે રીતે કે સીઆરપીએફનો સૈનિક છે તો એના માટે આ પ્રિન્ટ છે કોબરા કમાન્ડોની, આ બંને કોબરાની પ્રિન્ટ છે. એ જ રીતે આ જે છે એ આર્મીની પ્રિન્ટ છે. તો આમાં બી અલગ અલગ પ્રિન્ટ આવે છે. હા, દરેક દરેક જેટલા બી ડિપાર્ટમેન્ટ છે, બીએસએફ છે, પેરામિલિટરીના દરેક ડિપાર્ટમેન્ટ આવી ગયા, બીએસએફ સહિત ઇન્ડિયન આર્મીના ડિપાર્ટમેન્ટ, તો દરેકમાં મફલર ને રૂમાલી એની બી મળી જશે સર. સ્પોર્ટ નાઇટી આપ જોઈ શકો છો અહીંયા. અને એમાં બી આપણે સ્પોર્ટ નાઇટીમાં આપણે જે રેગ્યુલર આવે છે, જે અત્યારે લોકો પહેરી રહ્યા છે, ટ્રેક સૂટ, દરેક વસ્તુ અહીંયા મળી રહેશે. એડિડાસ છે, આના અંદર બીજી બી બહુ બધી જે છે નેટવાળી પ્રિન્ટ છે. અને એ સિવાય તમે, હું તમને બતાવું, આવી શકો છો તમે અહીંયા જે યુનિફોર્મના અંદર આપણે યુઝ થાય છે, આપ જોઈ શકો છો કે અમુક જેને આપણે લોવર કે પેન્ટ સીવડાવવું હોય ને સર, એના માટે એ બહુ બધી અહીંયા ચોઇસીસ છે. આપ જોઈ શકો છો અહીંયા કે આ જે યુનિફોર્મ છે અત્યારે ઇન્ડિયન આર્મીના અંદર આ જે પ્રિન્ટ છે એ નવી આવી છે, બરાબર. સીઆરપીએફ કોબરાની છે, આ બીએસએફની છે, આ રેપિડ એક્શન ફોર્સની છે, બરાબર છે. આ નીચે આવી એ બી આર્મીની છે અને એનાથી નીચે આ બી આરએએફની છે. તમે એના સાઈડમાં જોઈ શકો છો સર, એ ત્યાં બી આપણે સીઆરપીએફની છે, જે ફર્સ્ટ પ્રિન્ટ છે આર્મીના અંદર અત્યારે નવો યુનિફોર્મ ડ્રેસ કોડમાં એનો સમાવેશ થયો છે. તો માની લો કે કોઈ સૈનિક છે તો એ સૈનિક એનો આઈડેન્ટિટી બતાવીને અહીંયા એની વર્દી પણ સીવડાવી શકે છે, યુનિફોર્મ સીવડાવી શકે. ઇવન પોલીસ વિભાગ, એસઆરબી વિભાગ બી આવી ગયો, એમાં આપણે એની બી વર્દી સીવીએ છીએ. અને એ સિવાય મિલિટરીના ડિપાર્ટમેન્ટ, હવે માની લો કે કોઈ માણસને સિમ્બોલ વગરની, હવે માની લો કે ઇન્ડિયન આર્મી કે ભારતીય થલ સેના અથવા તો આપણે માની લો કે બીએસએફ છે, સીમા સુરક્ષા બલ, તો એ લખેલું ના હોય એવી ખાલી પ્રિન્ટવાળી પેન્ટ સીવડાવી હોય એને, તો યુએસ પેટર્નના અંદર આપણે એ પેન્ટ બી સીવી આપીએ છીએ. અચ્છા, બ્લેક કમાન્ડોની જે પેન્ટ કે પેન્ટ કે છે એનએસજી કમાન્ડો, તો આપણે એ ટાઈપની પેન્ટ બી સીવીએ છીએ, પણ એ એ ટાઈપ કે એનો ડ્રેસ કોડમાં સમાવેશ ના થાય. જો એક સિવિલિયન પર્સનને લેવી હોય ને એ બી આપણે એકદમ રિઝનેબલ ભાવે અહીંયા મળી રહેશે. અહીંયા કેવું છે કે પહેલાં તો આઈડી યુનિફોર્મ માટે ખાસ કહું છું કે જેનો ડ્રેસ કોડમાં સમાવેશ થાય છે એના માટે એક જીઆર કરેલો છે ગવર્મેન્ટે, ગુજરાત સરકારે અહીં પરિપત્ર બી પાઠવેલો છે કે તમે ડ્રેસ કોડમાં જે બી વસ્તુનો સમાવેશ થતો હોય વિધાઉટ આઈડી, માની લો કોઈ સૈનિક છે તો એને કેમ્પમાં કોઈ વસ્તુ મળી નથી, માની લો કે એમના સ્ટોકમાં ના હોય, તો એ લોકો અહીંથી અહીંયા આવે છે, સામે યુનિટમાંથી જ આવે છે અને એમને રિઝનેબલ ભાવે આપણે પૂરું પાડી શકીએ એ રીતે છીએ. તો એ જીઆર પ્રમાણે એમનું આઈડી ચેક કર્યા પછી આપણે એમને અહીંથી પ્રોવાઈડ કરીએ છીએ. અને એ વસ્તુમાં ફરક એટલો છે અહીંયા ને ત્યાં કે ત્યાં બી એમને તો ટેક્સ વગર જ મળે છે, પણ અહીંયા બી રિઝનેબલ ભાવે મળશે એ વસ્તુ, જ્યાં તેમને એમને મળે છે અહીંયા મળે છે. આ શોપનું એડ્રેસ તમારે જે ચિલોડા આર્મી કેમ્પ છે એની જસ્ટ ગેટની સામે જ આવેલું છે. આપણી શોપનું નામ છે અજીત આર્મી સ્ટોર અને જે ચિલોડાની ખૂબ નજીક છે અને ગાંધીનગરથી ત્રીસ સર્કલથી એકદમ વચ્ચે પડે છે સર. તો તમે આ શોપની મુલાકાત લઈ શકો છો અને અહીંયા બધી વેરાયટી છે, ડિફેન્સ રિલેટેડ જે બી આઇટમ છે એ આઇટમ તમે અહીંયા રિઝનેબલ ભાવે ખરીદી શકો છો. તમને એક વસ્તુ કહું કે સ્પોર્ટની દુકાનમાં બહુ બધા આજે વેર મળે છે, બહુ બધી વસ્તુઓ મળે છે, ઠંડી ગરમી દરેક ઋતુ પ્રમાણે આપણે તમને કપડાં મળી રહેશે, પણ અહીંયા દરેક મળશે અને તમને એક રિઝનેબલ ભાવ મળશે અને આઇટમ એવી હશે કે જ્યારે તમે પહેરશો તો લોકોને લાગશે કે ના ભાઈ હા તું ક્યાંથી લાવ્યો, ચાર તમને દસ માણસો પૂછશે એમ. તો આ આ દુકાનની મેન આપણે વિશેષતા છે.
I hope કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે મિત્રો. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો બીજા આવા માર્કેટના વિડીયો જોવા માટે. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.